પહેલું બાણ પહેલું કાંડ બાલકાંડ આવે અને બીજું કાંડ અયોધ્યા કાંડ આવે.
જી જી બિલકુલ, આપણે કાંડ વિશે પણ ચર્ચા કરીશું અને દરેક કાંડની અંદર જે જીવન મૂલ્યો શીખવાના છે એના ઉપર પણ વિગતે ચર્ચા કરીશું. હાલ અમારી સાથે અયોધ્યાથી અમારા ચેનલ હેડ જે અત્યારે આ ક્ષણના સાક્ષી બનવા માટે ત્યાં ઉપસ્થિત છે દેવાંગ ભટ્ટ સર આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તો દેવાંગ સર, Nirmana News પર આપનું સ્વાગત છે અને સાથે સાથે મારે જાણી પહેલા એ જ જાણી લેવું છે કે કેવો માહોલ છે અને આપ કારણ કે આ ક્ષણના સાક્ષાત સાક્ષી બની રહ્યા છો, કેટલો ઉત્સાહ છે?
પ્રીતિ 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 આપને બતાવું કે અહીંયા ઉત્સાહ એટલે બિલકુલ ઘોડાપૂર છે. હું આપને દર્શન કરાવું આપણા દર્શક મિત્રોને. સૌથી પહેલા જે આ મંદિર છે, એ મંદિર જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હવે શરૂ થવાનો છે, અહીંયા હું ત્યાં એ સ્થળ છે, આ એ મંદિર છે જ્યાં વર્ષો બાદ ભારતના દરેકે દરેક હિન્દુઓની આસ્થા નું એક પ્રતીક હતું અને એ આજે બધાના સ્વપ્ન આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. આ મંદિર છે, આપ જોઈ શકો છો આગળ પહેલી રો ની અંદર બધા જ ઓલ ડિગ્નિટરીઝ આપ જોઈ રહ્યા છો. એ રીતે મનોજભાઈ છે, અનુપમ ખેરજી છે, અનુપમ ખેર અમારી સાથે છે. આપ પૂછી શકીશું અનુપમજી લાઈવ ખેર સાहब, ખેર સાहब લાઈવ में है आप, आप आप कैसी અનુભૂતિ? અચ્છા, એ બિલકુલ બિલકુલ એ અત્યારે એમાં જ માહોલમાં એ રંગાઈ જવા માંગે છે. મનોજભાઈ લાઈવમાં છો અત્યારે આપ. મનોજભાઈ, આ ખુશી, સિમ્પલ વસ્તુ કે આપ આવ્યા છો. વન સેકન્ડ, લાઈવ ચાલુ છે.
સંજયભાઈ, નથી બોલી શકતો, બધા ભાવ વિભોર છે અત્યારે અને સાક્ષાત રામ પ્રભુ આજે પધારવાના છે, પ્રાણ પ્રતિષ્ઠિત થવાના છે. બધાને જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ, ધન્યવાદ. આપે જોયું તે પ્રમાણે પ્રીતિ, બધા જ ફર્સ્ટ રો ની અંદર જે પ્રમાણે ડિગ્નિટરીઝ બેઠા છે, રામાયણના પાત્રો જેમણે ભજવ્યા હતા તે લક્ષ્મણજી, સીતા મૈયા, સુनीલ जी, पहले तो आप अपना भाव बता दीजिए। आपने जो लास्ट एक दिया भी था कि अकेले राम कैसे जाएंगे लक्ष्मण के बिना, आप टीवी में GTPL जी।
जय श्री राम। दर्शकों को देखिए, राम के बिना, लक्ष्मण के बिना राम अधूरे हैं। और मैं कहूंगा कि ये उत्सव जो है हर साल होना चाहिए और इतनी दिवाली के बाद में ये दिवाली से बड़ा उत्सव माना जाए, क्योंकि रामलला आज वापस आए हैं। सोचिए आप चौदह साल बाद जब में आए होंगे, कितना उत्साह रहा होगा।
जिस तरह का उत्साह आज हमारे अंदर है, जिस तरह का रामलला ही नहीं है कि ये इतनी स्थापना, ऐसा लगता है कि रियली रामलला आ रहे हैं। आप सबको बहुत बहुत शुभकामनाएं और बधाई। धन्यवाद।
દીપિકાજી પણ આપની સાથે છે. સીતા અનેકો લોકો કદાચ કરે છે, સીતા મૈયાને યાદ કરે છે, તો મને લાગે છે કે દીપિકાનો ચહેરો જ એમના મનોભાવમાં આવે છે. દીપિકાજી, અગેન આપના મનોભાવ પ્લીઝ.
જય સિયારામ. બહુ જ ખુશી બધા જ માટે. જ્યારે ચૌદ વર્ષ પછી રામજી આવ્યા હતા અને દિવાળી શરૂ થઈ હતી એ દિવસ પછી, તો વિચાર કરો કે પાંચસો વર્ષ પછી જ્યારે રામજી આવે ત્યારે શું સિચ્યુએશન હોય લોકોના લોકોના હૃદયમાં અને એ લોકો કેવી રીતે વર્તન કરતા હોય. તમે જો જે રીતના મંદિર સજાયું છે, આખું ભારતના બધા સાધુ સંતો આજે એક જ જગા પર આવીને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં એ લોકો પાઠ લે છે એટલે બહુ જ ખુશીનો માહોલ છે. હિસ્ટ્રી આજે બની રહી છે. આપણા હિસ્ટ્રીમાં twenty second January two thousand twenty four એક નવી ડેટ સેટ થઈ ગઈ છે દિવાળી મનાવવા માટે. જય સિયારામ.
જય સિયારામ. જોયું તે પ્રમાણે આપ જો કે all dignitaries, all dignitaries, all dignitaries. Kumar Vishwasji, Kumar Vishwasji live में है आप, Gujarat News, Nirmana News, આપકા ભાવ પ્રગટ કરીએ.
પણ આવાજ.
આપ જોઈ શકો છો કંગના રનૌતજી એ પણ અત્યારે અહીંયા સાથે છે. કંગના રનૌતજી, પ્રીતિ, આપ જોઈ શકો છો લાઈવ ની અંદર. પ્રીતિ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
સ્પષ્ટ આવી રહ્યો છે અને દ્રશ્યો પણ ખૂબ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
જી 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 અને આ આખું સમગ્ર
અવાજ નથી આવતો હવે, જે છે તે મને લાગે છે નેટવર્કનો ઇશ્યુ હશે, પરંતુ.